પાંડવોનું ભીષણ યુદ્ધ ચાલતું હતું. ઓલમોસ્ટ યુદ્ધ પતવા આવ્યું હતું, પણ સૌથી એક જેને એમ કહેવાય ને, એક રાજાને, સોરી, એક યોદ્ધાને હરાઈ નતા શકતા. કયો યોદ્ધા ખબર છે કોઈને? અર્જુન એક યોદ્ધાને નતો હરાઈ શક્યો, કર્ણને, રાઈટ? તો જ્યારે કર્ણને હરાવી નથી શકતા અને જ્યારે સાંજે યુદ્ધ પૂરું છે અને બધા પોતપોતાની છાવણીમાં હોય છે, ત્યારે યુધિષ્ઠિર જે મોટા ભાઈ, એમ કહેવાય કે ધર્મનો દેવતા, ધર્મના રાજા કહેવાય, ઓકે, એ કોઈ દિવસ ગુસ્સો ના કરે, એ કોઈ દિવસ એમ કહેવાય કે ખોટી વાણી વિલાસ ના કરે, બહુ જ નિયમથી અને એમ કહેવાય ને કે બહુ જ ડિસિપ્લિનથી વાત કરનારા માણસ. અને અર્જુનનું એક વચન હતું કે જે પણ કોઈ મારા ગાંડીવ ધનુષ વિશે ખરાબ વાત કરશે અથવા મને ચેલેન્જ કરશે એનું હું મૃત્યુ કરીશ. તો એક વખત જ્યારે બધા આવી રીતે છાવણીમાં બેઠા હતા ત્યારે યુધિષ્ઠિર રાજા બોલે છે, એમને થોડું ખબર નહીં, એમ કહેવાય ને કે સમય બદલાતો હોય, તો યુધિષ્ઠિર રાજાના મોઢે એક વખત બોલી જાય છે કે સોરી અર્જુન, આ શું કરે છે તું? આ તારું ગાંડીવ શું કામનું છે કે તું એક કર્ણને નથી હરાવી શકતો, ફેંકી દે કે એને તોડીને. ત્યારે અર્જુન મતલબ કે ભયંકર ગુસ્સો આવ્યો કે યાર મારા ગાંડીવ વિશે આવું કેમ કહી જાય? અને એ પણ મોટા ભાઈ કૃષ્ણ ભગવાન, ખબર છે બધાને? અર્જુનની શું વાત હતી કે જે મારા ગાંડીવ વિશે ખરાબ વાત કરશે એને હું મૃત્યુ આપીશ. ત્યારે કૃષ્ણ ભગવાન અર્જુનની પાસે આવે છે કે કૃષ્ણ ભગવાન સમજી ગયા કે ભાઈ ભરાયો છે આજે, કે રાઈટ, કે એનું વચન હતું કે હું એનું મૃત્યુ કરીશ, પણ મોટા ભાઈ છે, મોટા ભાઈનું તો મૃત્યુ કરાય નહીં. ત્યારે જ્યારે અર્જુન મૂંઝવણમાં હતો ત્યારે કૃષ્ણ ભગવાન જોડે જાય છે અને કહે છે, જો મોટા ભાઈ એ પિતા સમાન કહેવાય. શું કહેવાય? પિતા સમાન. ઓકે, તો એમનું અપમાન કરવું એ પણ એમના મૃત્યુ સમાન છે. એટલે કે તું એમનું અપમાન કરી લે તો તારું જે બી અત્યારે મગજમાં ચાલે છે બધા સંકોચો એનું નિવારણ આવી જશે. તો અર્જુન કહી દે છે કે બેસો ને મોટા ભાઈ, હવે તમારા કારણે તો બધું યુદ્ધ થયું છે કે તમે દ્રૌપદીને ના હાર્યા હોત તો આ યુદ્ધ થાત. પણ હવે આવું બોલી ગયો એટલે પણ અર્જુનને બી એવું થઈ ગયું કે યાર આવું શું બોલી ગયો કે, રાઈટ? મોટા ભાઈની સામે આવું બોલો એટલે આપણને શું લાગે કે યાર આ શું બોલ્યો. અને યુધિષ્ઠિર પણ થોડા પેલા થઈ ગયા કે યાર અર્જુન કેમ આવું બોલે છે. તો બોલ્યા પછી પણ એને પસ્તાવો થાય છે કે યાર બહુ ખોટું થઈ ગયું. કેમ? કૃષ્ણ ભગવાને શું કહ્યું હતું કે મોટા ભાઈનું અપમાન એ પણ શું છે? મૃત્યુ સમાન છે. એટલે એમનું મૃત્યુ તો ના થયું, પણ એમનું અપમાન થયું એટલે બચી. પણ અર્જુનને હજી ગિલ્ટ છે કે સાલું આ મેં ખોટું કરી દીધું કે મોટા ભાઈનું અપમાન, હવે મારે જીવતું નથી રહેવું. તો કૃષ્ણ ભગવાન ફરીથી આવે છે. સૌથી સારામાં સારા દુનિયાના સલાહકાર માત્ર એક જ, કૃષ્ણ ભગવાન. જ્યારે પણ કોઈની સલાહ લેવી હોય ને તો પહેલા કૃષ્ણ ભગવાનને લેવાની, પછી બીજાની સલાહ લેવાની. ઓકે, તો એમને ફરીથી અર્જુન પાસે જાય છે કે જો તારે મૃત્યુ જોઈએ છે ને તો કે પોતાના વખાણ કરી લે, કે તું પોતાના વખાણ કરીશ ને તારું મૃત્યુ ઓટોમેટિક થઈ જશે. રાઈટ? કહેવાનો મતલબ કે તમને જ્યારે એવું લાગે કે હું કંઈક છું, હું આટલો મોટો આર્ટિસ્ટ છું, કે હું આ બધું જ કરું છું, તો સમજી લેવાનું એ દિવસે તમારું પતન છે, મૃત્યુ છે. આ સ્ટોરી કહેવાનું પાછળ કારણ શું હતું કે તમે જ્યારે પણ દુનિયામાં કેટલા પણ આગળ વધો, રાઈટ, તો હંમેશા ડાઉન ટુ અર્થ રહેવાનું. કોઈ દિવસ એવો ઈગો કે એટીટ્યુડ નહીં રાખવાનું કે આ મારાથી જ ચાલે છે, આ હું છું તો જ છે. રાઈટ? જેમ કે આપણે વાત કરી હતી આગળ ગોસ્વામી તુલસીદાસ મહારાજની, એમણે રામચરિત માનસ.